કેરળમાં રાષ્ટ્રભક્તોની હત્યામાં કેરળ સરકારની ભૂમિકાના વિરોધમાં સામાજિક સંસ્થાઓ દ્વારા ધરણા યોજાયા. કેરળ રાજ્યમાં અવારનવાર રાષ્ટ્રભક્તોની હત્યાઓ કરવામાં આવે છે અને કેરળની સામ્યવાદી સરકાર આવા બનાવો અટકાવવામાં સંપૂર્ણપણે નિષ્ફળ નીવડી છે. તેમજ આ એક રાજકીય સાજિશ હોય તેમ રાષ્ટ્રીય કિન્નાખોરીની આવી હત્યાઓ થાય છે, ત્યારે તેના વિરોધમાં ભાવનગર નાગરિક સમિતિ દ્વારા બુધવારના રોજ ઘોઘા ગેટ ખાતે ધરણા યોજવામાં આવ્યા હતા. તેમજ ત્યારબાદ ઘોઘા ગેટથી મૌન રેલી યોજીને કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શહેરની વિવિધ સામાજિક, શૈક્ષણિક સંસ્થાએ તેમજ વિવિધ સંગઠનો મોટી સંખ્યામાં જોડાયા હતા.
अब तुम्हारे हवाले कर चले हम फिदा जान तन साथियों, अब तुम्हारे हम फिदा जान तन साथियों, अब तुम्हारे हवाले। जिंदा रहने के मौसम बहुत है, हुस्न और इश्क दोनों को
મહેશ વ્યાસ, નાગરિક સમિતિ ભાવનગર સદસ્ય, જે 2016 મેથી જે કેરળ દેવભૂમિ છે, આપણા દેવોની ભૂમિ છે, એ ભૂમિની અંદર માર્ક્સવાદીની સરકાર આવી છે ત્યારથી રાષ્ટ્રવાદી સંસ્થાઓ, સંસ્થાઓના કાર્યકર્તાઓ, એમના ઉપર જે હિંસાત્મક અત્યાચાર ગુજારવામાં આવે છે, આ અત્યાચારની વિરુદ્ધમાં આજ રોજ તારીખ 1 માર્ચના આખા દેશના જિલ્લા મથકો ઉપર આજે કોમ્યુનિસ્ટ સરકાર દ્વારા રાષ્ટ્રવાદી લોકો ઉપર હિંસક હુમલાઓ કરવામાં આવે છે, કાર્યકર્તાને જે હત્યા કરવામાં આવે છે, કાર્યકર્તાઓનું બલિદાન થાય છે, એમનો વિરોધ કરવા માટે આખા દેશમાં આજે આવા ધરણાના કાર્યક્રમો રાખવામાં આવેલ છે. તે અનુસંધાને આજે ભાવનગરની અંદર ઘોઘા ગેટ ખાતે એક ધરણાનો કાર્યક્રમ ભાવનગર નાગરિક સમિતિ દ્વારા રાખવામાં આવેલ. આ કાર્યક્રમ 3થી 6 અને 6 વાગે ધરણા પૂર્ણ કરી માનનીય કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર રાષ્ટ્રપતિ મહોદયને પહોંચાડવા માટે આપવામાં આવશે.